તો મિત્રો, હું અત્યારે ઊભો છું કબરાઉ મોગલધામ મંદિર પાસે. આ એનું પાર્કિંગ છે, પાછળ જોઈ શકો છો મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, આગળ બીજી માહિતી આપશું તમને. કેમ છો મિત્રો? નમસ્કાર. હું આવી ગયો છું કબરાઉ મોગલધામના મંદિરે. આ એનું અત્યારે બહારનું પાર્કિંગ છે, જોઈ શકો છો. આ જોઈ શકો છો, ભવ્ય પાર્કિંગ છે મિત્રો. આગળ વિડીયોમાં બન્યા રહેજો, બીજી માહિતી તમને આપશો. મિત્રો, આશાપુરા મઠ પદયાત્રા ચાલુ થઈ ગઈ છે. આ જોઈ શકો છો તમે. હું અત્યારે ઊભો છું કબરાઉ. આ કબરાઉના સ્ટોલ છે નાના નાના મિત્રો. જો, કબરાઉની મંદિરની બહારનો સીન છે મિત્રો. મારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને કબરાઉ માતાજીનું મંદિર બતાવીશ. આ જોઈ શકો છો મિત્રો, પ્રસાદી માટેના સ્ટોલ. આ જોઈ શકો છો મિત્રો, જો જોરદાર ગર્દી છે અહીંયા. મા મોગલધામ કબરાઉ મિત્રો. આ જોઈ શકો છો મિત્રો, મંદિરની અંદર આવી ગયા છીએ અમે. બાપુશ્રીનો આદેશ. અન્ય ક્ષેત્ર પ્રસાદી મળે મિત્રો. બાપુશ્રીનો આશીર્વાદ. તમારે કોઈ પણ પ્રકારની માનતા હોય તો સોના ચાંદી કે રૂપિયો તો સીધો બાપુને સંપર્ક કરો મિત્રો. જો તમને ઝૂમ કરીને બતાવું મિત્રો. તો મિત્રો, મારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને નવા હોય તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તમને આવા અવનવા વિડીયો જોવા મળશે મારી ચેનલમાં. આ તમે જોઈ શકો છો મિત્રો, કબરાઉ મોગલધામનો જોરદાર મંદિર છે મિત્રો. અને આ બાજુ છે જો મિત્રો, ફોટા ફ્રેમ ગિફ્ટ માટે. આ બાજુ વિશાળ ગાર્ડન છે મિત્રો ફરવા માટે પાછળની સાઈડ.
અન્ય ક્ષેત્ર છે મિત્રો, જો પ્રસાદી લેવા માટે આ જોઈ શકો છો, અહીંયા અન્ય ક્ષેત્ર છે, પ્રસાદી મળે છે અંદર. ખૂબ વિશાળ જગ્યા છે મિત્રો અંદર. ખૂબ વિશાળ પાર્કિંગ છે બાકી અહીંયા પાર્કિંગ આ બધું ઘણું મોટું. તો મિત્રો હવે અહીંથી અમે પાછા જઈએ છીએ, કેમ કે અંદર શૂટિંગ કરવાની મનાઈ છે. તો મિત્રો મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો ચાલો મિત્રો મળીએ બીજા વિડીયોમાં.